સારી વાત આ ગીત ગાયું એટલે નાનકડી વાત યાદ આવી ગઈ. બાપુ, મહાભારતનું યુદ્ધ ચાલે છે અને યુદ્ધ ચાલુ છે એક દી, બે દી, ત્રણ દી, અને એમાં એક દિવસ દુર્યોધન રાત્રે ભીષ્મ પિતાના કક્ષમાં જઈને એટલું કીધું હતું કે દાદા, ગાડે મારે બેઠા ને ગીત બીજાના ગાતા હોય એવું લાગે છે. તમે મારા માટે નથી લડતા, તમે પાંડવોને નુકસાન કરવા નથી માંગતા. અને બહુ જ્યારે દુર્યોધન બોલવા મંડાણો ત્યારે ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી કે હવે વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, લાજે મેરી ગંગા જનની અને શાંતન સૂત ન કહાઓ. કાલ યુદ્ધના મેદાનમાં ઉતરું, કાં વાસુદેવ હાથમાં હથિયાર ધારણ કરે અને કાન પાંડવોને વગરની પૃથ્વીને કરી નાખું, નહીં તો હું ભીષ્મ નહીં, મારી માં ગંગા નહીં હો. આટલી પ્રતિજ્ઞા, આટલું ભીષ્મ બોલ્યા ને કૃષ્ણ ભગવાનને પીડા ઉપડી ભાઈ રાતે હો, કે ભીષ્મ પિતા પ્રતિજ્ઞા લેતા હોય તો આ બને બને અને બને. રાતે કનૈયો ઉપડ્યા હો, સીધા જઈને યુધિષ્ઠિરના તંબુનો ચખ હતો પડદો, આમ આમ કરીને આમ આગો કર્યો ને, ચાબુક ભેળો હતો, ચાબુકથી આમ પડદો કર્યો ને તો યુધિષ્ઠિર ભાલાને ઝેર પાઈ રહેલા, ભાલાને એને ધ્યાનમાં પડદો આમ કરી નાખ્યો. ભીમના જઈને પડદો આમ ઊંચો કર્યો, ભીમ ગદાને હમણી રહેલા આમ ને આમ ને, નીંદર નહોતી આવતી કોઈને. ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે, આમ પડદો કરી નાખ્યો. નકુલને જઈને જોઈ, નકુલ તરવારને ધાર કાઢતો હતો. સહદેવને જઈને પડદો આમ કરીને જોઈ, સહદેવ તરવારને ઝેર પાતો હતો. આ બધાયને વાત યુવા ધનાઈ મને આજે ખૂબ સાંભળે છે ને ખાસ કહું, ભરોહો કોને કહેવાય? આવો ભરોહો મૂકી એટલે અસ્તિત્વ મદદ કરે, ટાણા હાસવી એટલે. બધાય જાગતા હતા, પણ અર્જુનના ચખ પડદો જઈને આમ કર્યો તા ઘસઘસાટ હૂતો તો ભાઈ, ઘસઘસાટ હૂતો તો અર્જુન. જઈને ચાબુક અંગૂઠા મડાડ્યો, સડાપ બેઠો થઈ ગયો અર્જુન. લે તમે પ્રભુ અત્યારે કે તને નીંદર આવે છે? તને નીંદર આવે? દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કે વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, લાજે મેરી ગંગા જનની શાંતન સુત ન કહાઉં, અને તું હૂતો છો. ટૂંકી ટચ વાત સાંભળજો. અર્જુને કીધું એ જીવનમાં ઉતરવા જેવી કે મારો કનૈયો જાગે છે એટલે હું હૂતો છું, પછી મારે ક્યાં ઉપાધિ છે? હા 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 હા, તમે જાગો છો એટલે હું હૂતો છું, તમે હુઈ જાવ તો મારે જાગવું પડે. આને ભરોહો કહેવાય. આપણે માતાજીને કામે હોપીને પાસે જાગતાય હોય, નહીં થાય તો નહીં થાય તો ફલાણા ભાઈને કહી દો, હે માતાજી થઈ જાય, ફલાણા ભાઈ આ થઈ જાય, હે માતાજી થઈ જાય, ફલાણા ભાઈ જરીક મદદ કરો થઈ જાય, હે માતાજી. હવે માતાજી કરશે ફલાણા ભાઈ પેલા નક્કી કરવું પડે. આ સીધી વાત છે. આને કીધું કે તું જાગે છે એટલે હું હૂતો છું, અને બધું પરિણામ આપ જાણો છો ભલા માણસ. એટલે આ કડી મને ગમે છે કે સાવ વાળો નથી આ રાખ્યો ભારતે કાયર દેવ રે, મારા ભારતે કાયર દે. તેગધારી તરસૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ પીધા છે, ગીતાજી. હા, ઘણી બધી ફરમાઈશ છેલ્લે મારે પૂરું કરવું છે, પણ એક લઈ લઉં. એક બાળકની ફરમાઈશ બે વાર આવી છે, એટલે એક મુખડું ને એક કડી ખાલી. અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. મારા સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો માનવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ ભારત કી શાન બાન ભગવા રાજા, સનાતન કી હે જાન ભગવા રાજા. એ ભારત કી શાન બાન ભગવા રાજા, સનાતન કી હે જાન ભગવા રાજા. લીલીના ઘેરમાં લીલી વનરાઈમાં ઝીણા મોર બોલે મારી હોનલના ધામમાં.
હવે હા, मेरे भारत का बच्चा बच्चा જય જય શ્રી રામ બોલેગા. અને અમારે ઝીણાભાઈ ને અહીંયા આવ્યા છે, દેવરુભાઈ અમારા આઈમાં રામપરા રૂપલમાં ને નાગબાઈમાંના પરમ ઉપાસક, એમને આ ગીત બહુ ગમે એટલે એક કડી. મારીને જાલી નાગબાઈ માં, આય મારો ધીંગો ધણી. શબ્દોની મજા જોજો. એ તારા ગાજે છે નાદ ગિરનારમાં, તારા ગાજે છે નાદ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં, એ તળા પડકારે થાય પરભાત, આય મળો ધીંગો ધણી. એ તારા પડકારે થાય પરભાત, આય મારો ધીંગો ધણી. મારીને જાળી નાગબાઈ માં, આય મારો ધીંગો ધણી. એ કરે ખમકારે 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 કરે ખમકારે બખિયાર, આય મારો ધીંગો ધણી. મારીને જાળી નાગબાઈ માં, આય મારો ધીંગો ધણી. મારીને જાળી નાગબાઈ માં, આય. છેલ્લે 2 મિનિટ માટે કુંવર અંજનીનો કોપિયો ને એને રોળ્યું રાવણનું રાજ. વાહ ખોડિયાર સાઉન્ડ, મજા કરાવી આજ. એટલા માટે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા પાંગ બોલી ગામડામાં થયા હાક બાક નન છૂટા સિંહ જમ જાળા બસુટા પેનાગ જાણે છૂટા આસમાન કેના ફૂટા જમી તાક ડાળા ફાળા ટેગ વાળા પલ્લે કાળા વેર જાયગા પાડ વાળા રીંગા કાળા રંગ તાળા પૂર ફોજાળા મોટેળા વાહે વાદળારા નોર ફળે પડે તાળી બંદુ કાળી બાગારણ તૂર. હા પડે તાળી બંદુ કાળી બાગારણ તૂર અને કેકાણ જણકી કડી ઠણકી પાખરા કડી જણકી જરદા ખા મુઠિયા જો તાર જણકી સિંધવા રાગ જણકી મુઠિયા રોગા જણકી મામલે હુરા કરે માર માર ગને હનુમંત ધોમ વાન લંકા ઢાળા ધીમો આયા વીરી હંદા વાળા ગાળા તોડી આવી શેખ અને દોળે દીએ ગામડામાં લૂંટવાને પડે તાળા દોળે દીએ ગામડામાં લૂંટવાને પડે તાળા મારી ધમ રોળી વાળા કર્યા એક મેક ગન તડીકા પાતાળ સેજ તડીકા લાગિયા ધક્કા મરડીકા બોરંબા પીઠ ઉથડીકા મેર થડીકા જો તાણા સેડા દીક ફાળા થિયા ફાળે ચડી ચાકડાળે. આઝાદ. હનુમંત ધમવાને લંકા ઢાળા ધૂમ હાલ્યા ભેરી હુંદા વાળા કાળા તોડી આવી શેક અને છોડ દઈએ ગામડામાં લૂંટવાને પડે દાડા મારી ધમરોળી વાળા કે. જય હો બાપા. ચંદ્ર ખીલ્યો છે હોડ સૂરજને અજમાવે, ચંદ્ર સે મોડ કલાએ સૂરજને શરમાવે, ત્યાં તો મારી મઢડાવાળી, ત્યાં તો મારી હોનલ મારી આયલ રમવા ચંદ્ર ખીલો છે. અને છેલ્લે આ કડી બોલું, એમાં હર હર આવે, બધાય બે હાથ ઊંચા કરીને મારે હારે હર હર કરજો. બે હાથ ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે બે હાથ ઊંચા કરીને, એટલા માટે. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। આવો વાદીઓ ગિરનારી મહારાજ, 9 લાખ લોબડિયાળીની સત સનાતન ધર્મ કી નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે પ્રેમની વાતું એ તો આવા કોક પ્રેમીઓ જાણે, અનજાણે પ્રેમી લાય જીવ હૈડાના. આ પ્રેમ હાથીલા ઈ તો હાલ હંફાવે. સત.